ખૂબ જાણીતા કવિ શ્રી કૃષ્ણ દવેએ આજથી પાંચ વર્ષ પહેલા સુરત તક્ષશિલા અગ્નિકાંડ વખતે એક રચના લખેલી, જે હાલ રાજકોટની દુર્ઘટના માટે પણ એટલી જ સામ્ય અને વાસ્તવિક સાબિત થાય છે. એમની રચના છે કે હે આગ, તને સળગાવી નાખવાનો આટલો જ શોખ હોય તો સળગાવી નાખ એવા બિલ્ડરોની લાલચને કે જેઓ એક એક સ્ક્વેર ફૂટ માટે વેચી નાખે છે પોતાના જમીરને. હે આગ, તને સળગાવી નાખવાનો આટલો જ શોખ હોય તો સળગાવી નાખે ભ્રષ્ટાચારને કે જેના કારણે બંધાયા જ કરે છે આવા અસંખ્ય લાક્ષાગૃહો. હે આગ, તને સળગાવી નાખવાનો આટલો જ શોખ હોય તો સળગાવી નાખે સંચાલકોના લોભને કે જેઓ સરસ્વતીને વેચવા માટે કોઈ પણ જગ્યાએ ખોલી નાખે છે પોતાની ફેક્ટરીઓ. હે આગ, તને સળગાવી નાખવાનો આટલો જ શોખ હોય તો સળગાવી નાખ એવા મા બાપની ઘેલછાને કે જેઓ જાણે અજાણે જ પોતાના સપનાઓને હોમી દે છે હરીફાઈની હોડમાં. હે આગ, તને સળગાવી નાખવાનો આટલો જ શોખ હોય તો સળગાવી નાખી સત્તાધીશોની ઊંઘને, જેઓ સંવેદનાના બે શબ્દો બોલીને પાછા સરી પડે છે સત્તાના ઘેનમાં. હે આગ, સાચું કહેજે, તને પણ પરસેવો વળી ગયો હતો ને ભણવામાં મશગુલ થયેલા એ માસૂમોને તારી લપેટમાં લેતા પહેલા? હે આગ, શું ક્યારેક તું ન બદલાવી શકે તારા આ સળગાવી નાખવાના સ્વભાવને? તો જ્યારે આ કૃષ્ણ દવેની રચના સાંભળીએ ને ત્યારે સાચે જ એમ થાય કે આટલી બધી ઘટનાઓ પછી પણ જો આ લોકોના સ્વભાવ નથી બદલાઈ રહ્યા તો આગ, તું જ તું જ એકવાર તારો સ્વભાવ બદલાવીને જો ને. નમસ્કાર.